જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ. મમ્મી, આજ કયું કીર્તન ગાવાના છો?
આજે માવતરનું કીર્તન છે, મા બાપ વિશેનું.
હમ હમ
ગાઓ એટલે સાંભળજો.
ઓકે, ચલો સંભળાવી દે બધા.
હારે તમે ફરો છો ચારે ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. હારે તમે ફરો છો ચારે ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે કાશીમાં જાવ, તમે ગંગામાં નાવ, તમે કાશીમાં જાવ, તમે ગંગામાં નાવ, મારો પ્રભુ રાખે છે બધું ધ્યાનમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. મારો પ્રભુ રાખે છે બધું ધ્યાનમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે કેદાર જાવ, તમે બદ્રીનાથ જાવ, તમે કેદાર જાવ, તમે બદ્રીનાથ જાવ, તમે ધજા ચડાવો ડાકોર ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે ધજા ચડાવો ડાકોર ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે માતા રાજી રાખો, તમે પિતા રાજી રાખો, તમે માતા રાજી રાખો, તમે પિતા રાજી રાખો, એના આશીર્વાદ પડા છે ઊંડાણમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. એના આશીર્વાદ પડા છે ઊંડાણમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે જાતરાએ જાવ ત્યાં ખર્ચા બહુ થાય, તમે જાતરાએ જાવ ત્યાં ખર્ચા બહુ થાય, તારા માવતરની સેવામાં મફતમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં.
તારા માવતરની સેવા મફતમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. બાર કરે પુણ્ય દાન જગમાં રાખે મોટા નામ, બાર કરે પુણ્ય દાન જગમાં રાખે મોટા નામ. તારા માવતરને મેલા આશ્રમમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તારા માવતરને મેલા આશ્રમમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. બાર ખોલા અન્નક્ષેત્ર જગમાં રાખ્યા મોટા નામ, બાર ખોલા અન્નક્ષેત્ર જગમાં રાખ્યા મોટા નામ. તારા માવતર ભૂખ્યા છે તારા ઘરમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તારા માવતર ભૂખ્યા છે તારા ઘરમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. એના ઘરડા ખૂબરી બાય, એના દિલડા દોભાય, એના ઘરડા ખૂબરી બાય, એના દિલડા દોભાય. પ્રભુ થાળ જમે નહીં એના ઘરમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. પ્રભુ થાળ જમે નહીં એના ઘરમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. મારા સત્સંગીને બેનું તમે સત્સંગમાં જાવ, મારા સત્સંગીને બેનું તમે સત્સંગમાં જાવ. દયા રાખે માવતરની હૃદયમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. દયા રાખે માવતરની હૃદયમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે ફરો છો ચારે ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. તમે ફરો છો ચારે ધામમાં, સાચું તીર્થ છે માવતર ઘરમાં. સાચું તીર્થ છે માવતર ઘરમાં. જય સ્વામીનારાયણ.
જય સ્વામિનારાયણ. સાચી વાત છે. તમે જે કીર્તન ગાયું ને તમે એમાં કડીએ કડીએ બધું સાચી વાત છે.
બહુ મસ્ત કીર્તન છે મા બાપ વિશે.
હમ હમ કે હાચું તો બધું ઘરમાં જ છે. મા બાપને તમે હાચવો તો તીર્થ આવી જાય.
હા, માવતરની સેવા કરો તો જાત્રા તો તમારા ઘરમાં જ છે.
હમ
અડસઠ તીર્થ તો માવતરની સેવા કરો એ જ આવી જાય અડસઠ તીર્થ એમાં બધા.
હમ પપ્પા મંદિરેથી આવી ગયા છે, તને મળી લઈ હવે.
હા, મળી લ્યો, થોડીક એની આગળથી ભગવાનની વાત કરી લ્યો.
હમ હમ મંદિરે જ્યાં છે ભગવાનની વાત આપણે સાંભળે લઈએ.
હા હા હા.
આજ કથા હું આવ્યું હતું. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામીનારાયણ, જય સ્વામિનારાયણ.
આવી ગયા એમના મંદિરેથી?
મંદિર
હું આવ્યું તો જ કથામાં જઈ.
કથામાં તો તારા મમ્મીએ જે કીર્તન ગાયું ને કીર્તન ગાયું ને એને વિશે હું કહું કે જે કીર્તન તારા મમ્મીએ ગાયું એ બધું ભગવાને કરવાનું કીધું છે હોત.
હા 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 સંભળાવો ચલો. હમ. હા, કીધું છે.
જાત્રા કરવાનું કીધું છે, કોઈની સેવા કરવાનું કીધું છે, કોઈને દાન કરવાનું કીધું છે, બધું કરવાનું કીધું છે.
હમ.
પણ પેલા તમારા આંગણામાં જે તમારા મા બાપ છે ને, પેલા એનું ધ્યાન રાખી ને એનું એની સેવા કરે અને એનો રાજીપો લઈને અને પછી બધું કરવાનું કીધું છે.
હા. હમ. હમ. હા, એ વાત સાચી છે.
બધું કરવાનું કીધું ભગવાને.
હમ.
કોઈના દુઃખમાં ભાગ લેવો, ધર્મની ધજા કરવી અને ક્ષેત્ર ખોલાવવા, જે તમે પૂગતા હો ને ધર્મને ખાતર, એ બધું ભગવાને કીધું જ કરવાનું.
હમ. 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 હમ.
પણ પહેલા મા બાપનું ધ્યાન રાખે અને એનો જીવ આત્મા શાંતિનો મસ્ત હોય ને, એ રાજી હોય ને, પછી બહાર જવાનું કીધું ભગવાને.
હમ. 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 હમ તો તમારે બધા કામ સફળ થાય.
પહેલા મા બાપને રાજી કરવાના, પહેલા એ ખુશ હોવા જોઈએ તો બધું તમારું કાર્ય સિદ્ધ થાય.
હમ. હા, એ તો છે.
બાકી એ દુઃખી હોય ને તો તમે હો કર્મ કાર્ય કરો ને તો કોઈ તમારે સિદ્ધ થાય જ નહીં.
હમ. હમ, એનું ફળ જ ન મળે કઈ.
પહેલું તીર્થ ઘરમાં મા બાપ, પછી તીર્થ ભગવાન કીધું, પછી તીર્થ હું.
હમ. હા, એ તો છે. હમ.
પેલું તમારા મા બાપ એને દુનિયામાં લાવવા લાવનાર છે ને, એ પેલું આશીર્વાદ તમારો એ છે, પછી હું છું.
હા, એ તો છે. હા, એ મા બાપ છે. હમ. હમ.
તો તારા મમ્મીને કહે.
જો મા બાપ રાજી હોય ને તો જ ભગવાન રાજી થાય, નકર મા બાપ દુખી થતા હોય ને તમે મંદિરે જાઓ ને તો ભગવાન રાજી ન થાય ક્યારે.
હમ. હમ.
એ તો બેન એ કથામાં આપણા સંતોય કહે છે કે તમારા મા બાપ દુખી થતા હોય ને તો મંદિરે આવતા નહીં, એને પહેરવા કપડાં ન હોય, ખાવા તમે પૂરું આપતા ન હોય તો અમને મંદિરે દાન ન કરતા ક્યારે.
હા, એ તો ન થાય. હમ. હમ.
એમ સંતોય પોકારી પોકારીને કહે છે.
હમ. હા, એ વાત સાચી છે.
પણ એ કે અહીંયા તમારે આગળ પડતું એમ વધવાનું નહીં, અહીંયા તમારા મા બાપને રાજી કરીને જ મંદિરે આવજો.
હમ.
મંદિરે ન અવાય ને તો કાંઈ નહીં, પણ મા બાપની સેવા પેલા કરવાની.
હમ. હા.
જય સ્વામીનારાયણ.
જય સ્વામિનારાયણ. ચલતે વાપસ પપ્પા કે પાસ. પપ્પા, શું તમે કહેતા હતા?
મહારાજ વડતાલમાં ગોમતી ઘાટ ગળાવતા હતા, એટલે સંતો અને ભક્તો અને બધા એનું કામ કરતા હતા.
હમ. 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 હમ.
મહારાજ હોત અંદરથી ગાળ કાઢીને તગારા ભરીને એને બહાર નાખવા જતા હતા, ખુદ મહારાજ હોત.
ઓહો, હું વાત છે. ઓહો.
અને દિવસે જે ગાળેલો હોય ને ધૂળ બધી, એ રાતમાં દેવતાઓ આવતા અને દેવતાઓ એના ભગવાનનું આ આશીર્વાદ લેવા હતું, સેવા કરવા હતું, એ લોકો ગાળ કાઢીને રાતમાં રાતમાં બહાર નાખી દેતા.
હમ. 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 ઓહો હો.
પછી સવારે બધા હરિભક્તો આવે ને એને ખબર હોય રાતે ગાળ આવશે આપણે, એ કે ગાળ ક્યાં ગયો કે એમ.
હમ. હા. હમ.
મહારાજ કે એ તો દેવતાઓ લાભ લઈ લીધો, સેવાનો લાભ લઈ લીધો. એ કે એ દેવતા લાભ બહાર ગાળ નાખી દીધો એ કે, એટલે કે એનો આમાં એનો એના જીવનો ઉદ્ધાર થાય કે, સમજાઈ ગયો.
હા હા. હું વાત છે. હા હા.
પછી એક વખત એ ગાળ કામ ચાલુ હતું, ધૂળ કામ બહાર કાઢવાનું, એટલે ભક્તો અને સંતો બધા બહાર ગાળ બહાર કાઢતા હતા.
હમ. હમ. હમ.
એક બહારના હરિ હરિભગત આવ્યા.
હમ. હમ.
હવે એ જોવા જોયું તો કે આ તો ભગવાન ખુદ કે આમાંથી તગારા ઉસકાવે છે કે અને ગાળ બહાર કાઢે છે કે.
હમ. હમ.
એની પાસે તગારું કાંઈ હતું નહીં.
હમ.
પછી એની પાસે ખંભે સાલ હતી, એ વખતની એક હજાર રૂપિયાની સાલ હતી એની પાસે, કિંમતી સાલ.
ઓહો હો. હમ. હમ.
ત્યારે એક લાખ.
અત્યારે એક લાખ રૂપિયા થાય સાહેબ.
હા, સાચી વાત છે.
એવી સાહેબ એની પાસે હતી પાથરી, એમાં મેં ગાળ ભરવા.
ઓહો હો.
એટલે કે મહારાજ કે ઓય તમે એ શું કરો છો કે એમ કે આવી કિંમતી સાહેબમાં તમે આ ભરવા મળ્યા કે ગાળ એ કે એ કે આવા સિથરા તો એ કે મળશે મલકમાં એ કે, પણ આ સેવા કેદી મળશે તમારે એ કે.
હા હા. હા હા. હમ. હા, સાચી વાત છે.
એટલે મહારાજ એનો ભક્તિ ભાળી ગયા અને ભાવ ભાળી ગયા. એટલે ભગવાને પછી એને કીધું એને કીધું કે હું અંતકાળ તમને તેડવા આવે એ કે તમને જો મારામાં આટલી સેવામાં તમે આટલો મનને મક્કમતા હોય, ભગવાન પ્રત્યેનું હોય, તમે હજાર રૂપિયાની સાયલને તમે સિથરા ગણ લાગતા હો અને મારી સેવામાં તમે લેતા હો તો તમને હું અંતરાળ તેડવા આવે.
હમ. હા હા. હેત હોય, પ્રેમ હોય. હા. હમ.
પછી મહારાજ એને અંતરાળ તેડવા આવ્યા.
ઓહો, અચ્છા. હા હા.
જય સ્વામીનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામીનારાયણ. કરો, શેર કરો, Subscribe કરો. જય સ્વામીનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામી.